એપિસોડ દસ, આત્માની સ્મરણ શક્તિ. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમ તત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ વિશ્વમાં સૌથી આકર્ષક, મોહક, રમણીય તત્વ Atmatattva છે. આત્માની શક્તિ વિશેષતાઓની તોલે કોઈ જડ ન આવે. આત્માની એક એક શક્તિ અજોડ છે. તેનામાં રહેલું જ્ઞાન પણ અનેક પ્રકારની વિશેષતાવાળું છે, જે આત્મા સિવાય દુનિયામાં બીજે ક્યાંય જોવા નહીં મળે. તમે આત્મા છો, તમારામાં જ આ બધું જ્ઞાન, શક્તિઓ પડેલી હોવા છતાં તમે એને જોઈ શકતા નથી. કદાચ જોઈ શકો તો પણ એનું તમને બહુ મહત્વ નથી, જે એક પ્રકારનું સેલ્ફ ડિગ્રેડેશન છે. તમને તમારું જ અવમૂલ્યન છે એટલે તમારામાં મિથ્યાત્વ છે, સમકિત નથી. સમ્યક્ત્વ એટલે આત્માનું રિયલ વેલ્યુએશન. આત્માનું સાચું મૂલ્યાંકન કરે એનામાં સમ્યક્ત્વ આવી જાય. પણ મૂળથી આત્માની વિશેષતા, એનું મહત્વ ઓળખવાની જરૂર છે. આત્માને થતા વિવિધ જ્ઞાનોમાંથી સ્મરણ શક્તિ તે પણ આત્માને સચોટતાથી પુરવાર કરે છે. જેમ સ્થૂલીભદ્રજીની સેણા, વેણા, રેણા આદિ સાત બહેનોની સ્મરણ શક્તિ કેવી હતી. સૌથી મોટી બહેન એક વખત સાંભળે એટલી વાર છે, આખે આખો ગ્રંથ યાદ રહી જાય. બે ચાર લાઈન નહીં, પરંતુ આખે આખો ગ્રંથ યાદ રહે. બીજી બહેન બે વખત સાંભળે એટલે વર્ડ ટુ વર્ડ બધું યાદ રહે. વિચારો તેમની સ્મરણ શક્તિ કેવી. આવી ફોટોગ્રાફિક મેમરી બહુ જ ઓછાને મળે. આ કાળમાં પણ તેના દાખલા જોવા મળે છે. જેમ કે સ્ટીફન વિલ્ટશાયરને હેલિકોપ્ટરમાં બેસાડી લગભગ અડધો કલાક સુધી આખું લંડન બતાવવામાં આવ્યું. પછી તેણે ફક્ત ત્રણ જ દિવસમાં આખા લંડનનું એક પર્સપેક્ટિવ ડ્રોઈંગ બનાવ્યું. આશ્ચર્યચકિત કરી દે એટલી ડિટેલિંગ એમાં હતી. રસ્તાઓ, ગલીઓ, ગાર્ડન્સ, મકાનો, મકાનોની બારીઓ, દરવાજાઓ, માળ, આ બધાની સંખ્યા પણ સો ટકા પરફેક્ટ હતી. આ બધું તેને અડધો કલાકની હેલિકોપ્ટરની જર્ની દરમિયાન ફોટોગ્રાફિક મેમરી દ્વારા યાદ રહી ગયું હતું. આમ આત્માની સ્મરણ શક્તિનો પણ જોટો નથી. સ્મરણ એટલે શું? ભૂતકાળમાં થયેલા અનુભવો પાછા ઉપયોગરૂપે તાજા થાય એનું નામ સ્મરણ.
આ એક વિશેષ પ્રકારનું જ્ઞાન છે. હવે આ સ્મરણ કોને થાય? ભૂતકાળમાં કરેલા અનુભવો જેના સંસ્કારો અંદર પડ્યા છે, જે અત્યારે ઉપયોગરૂપે નથી, તેનું સ્મરણ થવાનું. સ્મરણ કરવા સ્થિર દ્રવ્ય જોઈએ અને કન્ટિન્યુટીવાળું દ્રવ્ય જોઈએ. એકલા દેહ, ઇન્દ્રિય કે મનને સ્મરણ થવાની શક્યતા નથી, કારણ કે એમાં સતત એટલા બધા પરિવર્તન આવે છે કે તેઓ એના એ નથી રહેતા, મૂળ સ્વરૂપે નથી રહેતા. કોઈ પણ ભૌતિક પદાર્થ ક્યારે પણ સ્થિર નથી રહેતા. એમાં સાતત્યથી ઉત્પત્તિ ક્ષય ચાલુ જ હોય છે. જન્મ્યા ત્યારથી મૃત્યુ સુધી નિરંતર આ દેહમાં હાનિ વૃદ્ધિ ચાલુ જ છે. જન્મ્યા ત્યારે આપણે સાઇઝમાં નાના હતા, એમાંથી વધતા વધતા અત્યારે કેટલા મોટા થયા, વજનમાં પણ કેટલો તફાવત આવ્યો. અરે ખુદ સાયન્ટિસ્ટ કહે છે કે રોજના ટ્રિલિયન સેલ શરીરમાં ડીકે થાય છે અને એના બદલે નવા સેટ થાય છે. વિચાર કરો કેટલું જબરદસ્ત રૂપાંતર. એકની જગ્યાએ બીજા ઇન્ટરચેન્જ થાય છે. આમ શરીર એનું એ નથી રહેતું. હવે જો શરીરમાં સ્મરણ માનીએ તો જે શરીરમાં અનુભવ થયો અને એનું સ્ટોરિંગ થયું એ શરીર તો અત્યારે રહ્યું નથી, કારણ કે શરીરમાં સતત ફેરફારો થઈ રહ્યા છે. એટલે અનુભવ કરનાર શરીર અલગ હતું અને સ્મરણ કરનાર શરીર અલગ થશે, જે ક્યારેય ન બને. કોમન સેન્સથી વિચારીએ તો આપણે પણ સમજી શકીએ કે જેને અનુભવ થયો હોય એને જ સ્મરણ થાય. અનુભવ એકને થયો અને સ્મરણ બીજાને થાય એવું ક્યારેય ન બને. આમ સતત પરિવર્તનશીલ, અનિત્ય, અસ્થિર દેહમાં સ્મરણ શક્ય નથી. તે માટે અનુભવોનો સંગ્રહ કરી એઝ it is એને તાજું કરવા કન્ટિન્યુટીવાળું દ્રવ્ય જોઈએ. તે દ્રવ્ય આત્મા છે. એટલે સ્મરણ થશે તો આત્માને જ થશે. હવે જાતિ સ્મરણ જ્ઞાન વિચારીએ તો આ જ્ઞાન પણ આત્મતત્વનો જોરદાર પુરાવો છે. જાતિ સ્મરણ જ્ઞાનમાં વ્યક્તિને આગલા ભવોના અનુભવોનું સ્મરણ થાય. જેમ ઓગણીસો ત્રીસમાં એક દાખલો બનેલો. દિલ્હીમાં રહેતી ચાર વર્ષની છોકરી શાંતિદેવીએ એક દિવસ પોતાના પૂર્વજન્મની વાતો કહેવાની ચાલુ કરી. શરૂઆતમાં તો કોઈને વિશ્વાસ ન બેઠો, પરંતુ વારંવાર તેની વાતો સાંભળી કુટુંબીઓએ તપાસ કરી. તપાસ કરતા ખ્યાલ આવ્યો કે શાંતિદેવીની વાતો સાચી હતી. પૂર્વજન્મમાં તે મથુરામાં રહેતી હતી અને તેનું નામ લુગડી દેવી હતું. શાસ્ત્રમાં પણ જાતિ સ્મરણ જ્ઞાનના દ્રષ્ટાંત મળે.
જેમ કે સંપ્રતિ મહારાજાને ભર યુવાનીમાં આર્ય સુહસ્તી મહારાજાને જોઈને જાતિ સ્મરણ જ્ઞાન થયું. પોતાનો પૂર્વભવ, આર્ય સુહસ્તી મહારાજાના ઉપકાર, પોતાની સંયમ જીવનની અંતિમ અવસ્થા બધું યાદ આવ્યું. તે રીતે ભરૂચમાં સમડી વિહાર છે, જે રાજકુમારી સુદર્શનાએ બંધાવ્યું હતું. તેઓ જન્મથી નોન જૈન હતા, પરંતુ જાતિ સ્મરણ જ્ઞાન થવાથી તેમણે આ ભવ્ય જીન મંદિર બંધાવ્યું હતું. વળી આ બંને દ્રષ્ટાંત ઇતિહાસ પ્રસિદ્ધ પણ છે. આમ જાતિ સ્મરણ જ્ઞાનમાં આ જન્મથી પણ પહેલાના અતીતનું સ્મરણ આવશે. વળી જાતિ સ્મરણ જ્ઞાન જુદા જુદા ઘણા ઉપાયોથી થઈ શકે, પરંતુ તે જેને પણ થશે એને ભૂતકાળના અનુભવો તાજા થશે. પછી સારા અનુભવ હશે તો સારાનું સ્મરણ થશે અને ખરાબ હશે તો ખરાબનું સ્મરણ થશે. વળી બધા જાતિ સ્મરણ જ્ઞાન હિતકારી જ હોય છે એવું નથી, પરંતુ જો જાતિ સ્મરણ જ્ઞાનથી સદબુદ્ધિ જાગે તો એનાથી લાભ થશે, અને જો એનાથી મોહ વિકાર ઉત્પન્ન થશે તો જીવ દુઃખી થશે, એનું અહિત થશે. તેમ છતાં જાતિ સ્મરણ જ્ઞાન થશે તો આત્માને જ થશે. આ જ્ઞાન આત્મા દેહથી જુદો છે તે માટે તો નકારી ન શકાય તેવો સચોટ પુરાવો છે. આવા તો અનેક પ્રકારના જ્ઞાન, કળા, આવડતો, શક્તિઓ આત્મામાં પડી છે, પરંતુ અત્યારે આવરણના કારણે તે દબાયેલ છે. જેવું આવરણ હટે એટલે તે પેદા થઈ શકે છે, પરંતુ પેદા થશે તો પણ આત્મામાં જ થશે, બહારથી નહીં આવે. આ જગતનું સૌથી સમૃદ્ધ ઐશ્વર્યવાળું દ્રવ્ય આત્મા એટલે તમે પોતે જ છો. પરંતુ તમને વિશ્વાસ જ નથી કે હું આત્મા છું, મારામાં આટલું બધું જ્ઞાન, કળા, શક્તિઓ છે. તમારો SelfConfidence જ તૂટી ગયો છે, ડિસ્ટ્રોય થઈ ગયો છે. સાચું કહો, અનાદિથી ડિપ્રેશનમાં જ છો ને? ડિપ્રેશનવાળાને ખબર ન હોય કે મારામાં કેટલી શક્તિ છે. તેને એમ જ થાય કે હું આ કામ નહીં કરી શકું, મારાથી આ નહીં થાય, નબળી વાતો જ કરે. તેમ તમને પણ તમારા આત્માની મૂળભૂત શક્તિ ઉપર વિશ્વાસ નથી, એને કારણે સાધના માર્ગમાં આગળ વધી શકતા નથી. આથી સૌ પ્રથમ આત્માના મૂળભૂત સ્વરૂપને ઓળખવાની જરૂરત છે, તો જ જગતનું સર્વશ્રેષ્ઠ દ્રવ્ય પરમાત્મ તત્વની આપણને ઓળખ થશે. તો આવો મિત્રો, આત્મતત્વની સચોટ શ્રદ્ધાના માધ્યમે પરમાત્મ તત્વની ઓળખ કરીએ. તે ઓળખ દ્વારા પરમ તત્વ સાથે જોડાણ કરવા પધારો. પરમ સાથે નિરુપાધિક પ્રીતિના રંગે રંગાયેલા પૂજ્ય ગચ્છાધિપતિ યુગભૂષણ સુરીશ્વરજી મહારાજની પ્રીતિસભર વાણીમાં ભીંજાવવા.